ચમત્કારિક અને અસરકારક નાની નાની વાતો કે જે જીવનમાં ખૂબ જ બદલાવ લાવી શકે અને ઉપયોગી સાબિત થઈ શકે છે. લીંબુના પાણીને કાંસકા ઉપર લગાવીને વાળ ઓળવાથી વાળ સુંદર બને છે. પાણી પીધા પછી નીચા વળવું ના જોઈએ, આનાથી શ્વસન માર્ગમાં પાણી પ્રવેશી શકે છે. જમ્યા પછી મોટી એલચી એટલે કે જાડી એલચીને ખાવાથી ખોરાક ઝડપથી પચવામાં મદદ મળે છે. પેટનો ગેસ ઓછો કરવો હોય તો એને માટે સૂકો ફુદીનો ખાવો જોઈએ, પેટનો ગેસ ઓછો થઈ શકે છે. રોજ સવારે ખાલી પેટે તળેલું કે મસાલેદાર ખાવાનું ટાળવું જોઈએ, નહીં તો શરીરમાં અનેક રોગો થઈ શકે છે. ચા ઉપર ક્યારેય પાણી ના પીવું જોઈએ, તેનાથી શરીરને ઘણું નુકસાન થઈ શકે છે. માથું ધોયા પછી લાંબા સમય સુધી વાળ પર ટુવાલ લપેટીને ના રાખવો જોઈએ, તેનાથી વાળની ચમક ઓછી થાય છે. કોબીના પાનને સલાડમાં ચાવવાથી પેશાબમાં રાહત થાય છે. સવારે દહીં ખાવાથી લોહી બને છે અને પેટનું તબિયત સારી થાય છે. જેમના માથા પર વાળ ઓછા હોય તેમણે રાત્રે સૂતી પહેલાં ચણાની દાળનું પાણી માથા ઉપર લગાવવું જોઈએ, તેનાથી વાળનો ગ્રોથ વધે છે. રોજ સવારે નાસ્તામાં દહીં ખાવાથી મગજને શક્તિ મળે છે. દરરોજ રાત્રે સૂતા પહેલાં તમારા દાંતને સારી રીતે સાફ કરવા જોઈએ, તેનાથી દાંત હંમેશા સ્વસ્થ રહે છે અને મોઢાનું આરોગ્ય સારું હોય તો આખું આરોગ્ય શરીરનું તંદુરસ્ત રહે છે. સ્નાન કરતાં પહેલાં વાળમાં તેલ લગાવવાથી વાળના મૂળિયા મજબૂત થાય છે. લાકડાનો કાંસકો વાળ માટે વધારે સારો હોય છે, તેનાથી વાળ ખરતા ઓછા થઈ શકે છે અને અન્ય લોકો દ્વારા ઉપયોગમાં લેવાતો કાંસકો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. જો કોઈને માનસિક સમસ્યા હોય તો થોડા સમય માટે વાળમાં કાંસકો હળવેથી ફેરવવો, તે મગજ માટે ફાયદાકારક છે. તેલ માથા પર લગાવવાથી મનનું તેજ થશે અને તમને શાંતિથી ઊંઘ આવશે. મોઢામાં ચાંદા હોય તો પલાળેલી બદામને છોલીને પીસીને ખાવી અને પછી તેને ચાંદા ઉપર લગાવવી, તેનાથી આરામ મળે છે. વધુ પડતો ચીકણો ખોરાક ખાવાથી ગળામાં ઇન્ફેક્શન થઈ શકે છે. ઊભા રહીને ખાવાથી હૃદયની તકલીફ થઈ શકે છે. ધીમે ધીમે ખોરાક ખાવાથી પેટનો ગેસ અને રોગો દૂર થાય છે. કેળાની છાલ માથા ઉપર ઘસવાથી વાળ ખરતા હોય તો અટકે છે. અંજીર ખાવાથી સાંધા મજબૂત થાય છે. બ્રેડ બોક્સમાં લવિંગ રાખવાથી બ્રેડ પોચી અને નરમ બને છે. રાત્રે વહેલા સૂવાથી અને સવારે વહેલા જાગવાથી ઓવરઓલ સ્વાસ્થ્ય સારું રહે છે, તંદુરસ્તી જળવાઈ રહે છે.
આયર્નની ઉણપને દૂર કરવા માટે પાલકનું સેવન કરવું જોઈએ. રોજ એલચી સાથે દૂધ પીવાથી પાચન ક્રિયામાં સુધારો થાય છે અને કબજિયાત હોય તો એનાથી રાહત મળે છે. જમ્યા પછી થોડા સમય પછી દાંત સાફ કરવા જોઈએ. ગરમ ખાવાથી અને વધારે પાણી પીવાથી દાંતને નુકસાન થાય છે. સ્વસ્થ અને તંદુરસ્ત રહેવા માટે સૂર્યોદય પહેલાં જાગી જવું જોઈએ. આમ કરવાથી શરીર સ્વસ્થ અને નિરોગી રહે છે. જમ્યા પછી એક ગોળનો નાનકડો ટુકડો ખાવાથી ખોરાક ઝડપથી પચી જાય છે. પીઠના દુખાવાથી પીડાતા લોકોએ સૂકા આદુનું સેવન કરવું જોઈએ. ખોરાક ખાધા પછી એક કે બે લવિંગ ચૂસવાથી એટીડી એસિડિટીની સમસ્યા નથી થતી. કોબીમાં દૂધ જેટલું કેલ્શિયમ હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે. રાત્રે સૂતા પહેલાં દેશી ઘી સાથે ગરમ હુંફાળું દૂધ પીવું જોઈએ. તેનાથી શારીરિક નબળાઈ દૂર થાય છે. જો ઉધરસની ઘણી તકલીફ હોય તો ગરમ દૂધમાં ત્રણ ચાર પતાસા નાખી અને રાત્રે સૂતા પહેલાં પીવું જોઈએ. દાંત સાફ કરવા માટે ચૂલાની રાખમાં થોડુંક મીઠું ભેળવીને દાંતમાં ઘસવું જોઈએ. તેનાથી દાંત ચમકદાર બને છે. ટમેટાં ચહેરા પર લગાવવાથી રંગ નિખરે છે. રાત્રે ચા પીવાનું ટાળવું જોઈએ. તેનાથી મગજ શક્તિ નબળી પડી શકે છે. રોજ દૂધ પીવાથી હાડકાં મજબૂત થાય છે અને ચહેરા ઉપર ચમક આવે છે. દરરોજ સવારે ઉઠતાની સાથે જ નવશેકું પાણી પીવું જોઈએ. તેનાથી પેટની ગંદકી દૂર થઈને પેટ સાફ થાય છે. હાથ અને પગની કોણી પરની કાળાશ દૂર કરવા માટે લીંબુના ટુકડા ત્યાં ઘસવા જોઈએ. જો તમારા નખ કાળા થઈ રહ્યા હોય તો કોલગેટ લગાવો અને તેને બ્રશ વડે હળવા હાથે સાફ કરો. આ તમારા નખને ચમકદાર બનાવશે. જેમના વાળ ઘણા ખરતા હોય તેઓએ મેથીના દાણાને એરંડિયાના તેલમાં ભેળવીને લગાવવાથી ફાયદો થાય છે. તમારા આહારમાં ઈંડાનો સમાવેશ કરો. ઈંડાનો સફેદ ભાગ જ નહીં પરંતુ તેની જરદી પણ ખાઓ. તે મલ્ટીવિટામિન પ્રદાન કરે છે. જો તમને વધુ પડતું મીઠું અથવા ખાંડ ખાવાની આદત હોય તો ધ્યાનમાં રાખો કે તેનાથી હાઈ બ્લડ પ્રેશર થઈ શકે છે. અઠવાડિયામાં એકવાર પલંગ, ઓશીકું અને ગરમ કપડાં તડકામાં રાખો. આ બેક્ટેરિયાને મારી નાખે છે.
એક લીંબુ કાપીને એની ઉપર કાળું મીઠું છાંટીને ચાટવાથી ભૂખ ન લાગવાની સમસ્યા સુધરે છે. એક ચમચી એલોવેરા જેલને એક ચમચી કોફી પાવડરમાં ભેળવીને ચહેરા પર મસાજ કરવાથી ચહેરા પરના ડાઘ ધબ્બા દૂર થાય છે અને રંગ પણ સુધરે છે. રોજ વ્યાયામ કે યોગા કરવા જોઈએ, તેનાથી શરીરમાં ઉર્જાનો સંચાર થાય છે, જાડાપણું, સ્થૂળતા ઓછી થાય છે અને શરીર સ્વસ્થ અને ફિટ અને સુડોળ બને છે. દરરોજ સવારે હેલ્ધી નાસ્તો કરો. હેલ્ધી નાસ્તો કરવાથી શરીરને ઘણી ઉર્જા મળે છે, એટલા માટે જ સવારનો નાસ્તો ચોક્કસ કરવો જોઈએ. સવારે આઠથી દસ કલાક ઊંઘ્યા પછી શરીરને સૌથી વધુ પાણીની જરૂર હોય છે, જેથી પાણી પીવું જોઈએ. ખોરાક ખાધા પછી તમારે રાત્રે હંમેશા ડાબી તરફ જ સૂવું જોઈએ. આ ખોરાકને ધીમે ધીમે પચવામાં મદદ કરે છે અને શરીરનું તાપમાન નિયંત્રણમાં રાખે છે. જો તમે જમણી બાજુ મોઢું કરીને સૂઈ જાઓ તો તમારો ખોરાક ઝડપથી પચી જાય છે, જે નુકસાનકારક છે. રોજ લીલા શાકભાજી ખાવાથી આંખો માટે ફાયદાકારક હોય છે અને આંખોની રોશની પણ સારી રહે છે. લીલા શાકભાજીનું સૂપ બનાવીને પીવાથી પણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું રહે છે. આમળામાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં મળે છે, જે આંખો માટે ખૂબ જ સારું હોય છે. દરરોજ આમળા ખાવાથી, એનું સેવન કરવાથી આંખોની સાથે સાથે વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. થોડુંક દહીં લો અને તેમાં તમારા ચહેરા ઉપર લગાવો અને પાંચ મિનિટ સુધી હળવા હાથે મસાજ કરવાથી દસ મિનિટ પછી ચહેરાને પાણીથી ધોઈ નાખવાનું. તેનાથી રંગ સાફ થાય છે અને ચહેરા પર તેજ વધે છે, ચમક વધે છે. ઘૂંટણ, કોણી, ગરદન અને અંડર આર્મ્સ એટલે કે બગલની અંદરના કાળાશ દૂર કરવા માટે એક ચમચી દહીંમાં એક ચમચી લીંબુનો રસ ભેળવીને ઘસવાથી તેનાથી કાળાશ તરત જ દૂર થઈ જાય છે. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ બટન દબાવજો અને આવી જ પ્રકારના વિવિધ વાતો, વિડીયો જોવા તમે રેગ્યુલર અમારા ચેનલ ઉપર આવતા રહેજો. વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ બટન દબાવવાનું ના ભૂલતા. મિત્રો અને સંબંધીઓને પણ આ વિડીયોને ચોક્કસ ભલામણ કરજો, તેમને ફોરવર્ડ કરજો. પૂરો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. આપનો દિન રાત હર હંમેશ શુભ રહે, ખુશમય રહે.